સ્વાગત છે તમારું rasoinimahek પર. આજે હું તમારી સાથે શેર કરીશ એક એવી રેસીપી જે ઘરે ઘરે રોજે રોજ ચા પીવાનો આનંદ બે ગણો કરી દેશે, અને તે છે મિત્રો ચાના મસાલાની રેસીપી. અને આ ચાનો મસાલો એટલો લાજવાબ બને છે કે તમારી ચાને ખાસ બનાવી દેશે અને સ્વાદના આનંદને બમણો કરી દેશે. અને આ ચાનો મસાલો ઘરે જ બનાવવો એકદમ સરળ છે, તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને જાણો કે પરફેક્ટ ચાનો મસાલો કેવી રીતે સરળ રીતે ઘરે જ બનાવાય. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. અને મિત્રો, તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો શરૂઆત કરી દઈએ. ચાલો આપણે આ ચાનો મસાલા બનાવવાની શરૂઆત કરીએ. તેમાં આપણે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરીશું તે જોઈ લઈએ. તો આપણે ત્રણ ચમચી મેં સૂંઠનો પાવડર કરીને લીધેલો છે. એક ચમચી આપણે વરિયાળી લઈશું. પચાસ નંગ આપણે ઇલાયચીના લીધેલા છે, નાની આવે છે તે લીધેલી છે. મોટી ઇલાયચી આપણે લીધેલી છે પાંચ નંગ. જાયફળ એક નાનું લીધેલું છે, તેને મેં છીણીને લીધેલું છે. દોઢ ચમચી મેં મરિયા લીધેલા છે. તમારે ચાને વધારે સ્ટ્રોંગ બનાવવી હોય તો બે ચમચી પણ લઈ શકો છો. એક ચમચી મેં લવિંગ લીધેલા છે અને ચારથી પાંચ મેં તજના ટુકડા લીધેલા છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. હવે ગેસની ફ્લેમ મેં એકદમ ધીમી રાખેલી છે અને તમે જોઈ શકો છો નાની ઇલાયચી, મોટી ઇલાયચી અને તજ, લવિંગ અને મરિયાને મેં લઈ લીધેલા છે. હવે એકદમ સ્લો ફ્લેમ ઉપર તેને આપણે શેકવાના છે. તો આપણે આ રીતે શેકી લઈશું. જ્યાં સુધી સુગંધી ના આવે નોર્મલ ત્યાં સુધી આપણે આ રીતે શેકતા રહીશું. હવે મસાલાને આપણે ફાસ્ટ ફ્લેમ ઉપર નહીં શેકીએ, કારણ કે જો ફાસ્ટ ફ્લેમ ઉપર શેકીશું તો મસાલા આપણા બળી જશે અને ચાના મસાલામાં જે એક સુગંધ આવવી જોઈએ તે આવશે નહીં. તેથી આપણે સ્લો ફ્લેમ ઉપર જ આ મસાલાને આપણે શેકી લઈશું. ત્રણથી ચાર મિનિટ માટે આપણે શેકી લઈશું. જ્યાં સુધી હળવી એવી સુગંધ ના આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. વચ્ચે વચ્ચે આપણે આ રીતના હલાવતા રહીશું. હવે મસાલાને એટલા માટે શેકી લઈશું કે એ પણ થશે કે મસાલામાં રહેલો ભેજ પણ નીકળી જાય અને ગ્રાઇન્ડર કરવામાં પણ સરળતા રહેશે. હવે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને મસાલામાંથી લાઇટ એવી સુગંધ પણ આવે છે. તો આ સમયે આપણે વરિયાળીને એડ કરી લઈશું અને આ જે જાયફળનો પાવડર રાખેલો હતો તે પણ એડ કરી લઈશું. આપણે પછીથી એટલા માટે એડ કરીએ છીએ કે વરિયાળી અને જાયફળ જલ્દીથી આપણે ગરમ થઈ જતા હોય છે, તેથી આપણે આ પછીથી એડ કરી લઈએ. હવે એક મિનિટ પછી આપણે તમે જોઈ શકો છો સરસ એવું ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને હું બીજી પ્લેટમાં કાઢી લઈશ તેને અને ઠંડુ થવા દઈશું આપણે. હવે મસાલા આપણા ઠંડા થઈ ગયા છે, તે મિક્સર જારમાં તેને આપણે ગ્રાઇન્ડર કરી લઈએ.
હવે મસાલાને મેં ગ્રાઇન્ડર કરી લીધેલા છે. હવે તેમાં આપણે આ સૂંઠ પાવડર હતો તે એડ કરી લઈએ અને ફરીથી તેને આપણે ગ્રાઇન્ડર કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો ચા નો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આ જ ચાના મસાલાનો ઉપયોગ કરીને આપણે એકદમ મસાલાવાળી કડક ચા બનાવીએ. હવે આપણે ચા બનાવી લઈશું, તો તેના માટે આપણે દૂધ એડ કરી લઈએ. હવે દૂધમાં મેં ચા અને ખાંડ એડ કરી લીધેલા છે. હવે થોડી વાર માટે તેને થવા દઈએ. બે ઉભરા આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. હવે ચાને મેં થોડી ગરમ કરી લીધેલી છે. હવે તેમાં આપણે જે બનાવેલો હતો મસાલો તે ચા નો મસાલો એડ કરી દઈએ અને થોડી વાર માટે આપણે થવા દઈશું. આ સમયે તમારે જો ફુદીનાના પાન નાખવા હોય તો તમે નાખી શકો છો અને આદુનો પણ ઉપયોગ આપણે કરી શકીએ છીએ, પણ આદુની જગ્યાએ આપણે સૂંઠનો પાવડર પહેલેથી જ મસાલામાં એડ કરેલો છે, એટલે આદુ નાખવાની આપણે જરૂર નથી. તમે ફુદીનો અત્યારે નાખી શકો છો. થોડી વાર માટે આપણે ઉકળવા દઈએ. હવે આપણી એકદમ ફર્સ્ટ ક્લાસ મસાલાવાળી ચા આપણે તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે સર્વ કરવા માટે લઈ લઈએ.